MANSA SD આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રીમતી હાસ્યદાબેન પંડ્યાની સ્વૈચ્છિક નિવૃત્તિ બાદ પ્રિન્સિપાલ પદ પર શ્રી તુષારભાઈ વ્યાસની વરણી કરવામાં આવી, જેના ભાગરૂપે MANSA SD આર્ટસ એન્ડ કોમર્સ કોલેજનો સમગ્ર પ્રોફેસર ગણ અને વહીવટી સ્ટાફની ઉપસ્થિત રહી સર્વોદય હાયર એજ્યુકેશન ટ્રસ્ટની ઓફિસમાંથી ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી વિશ્વજીતસિંહ રાઓલ અને નવીનભાઈ વ્યાસની હાજરીમાં કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા શ્રીફળ અને કળશ માથે ઉપાડી અને દીપ પ્રાગટ્ય સાથે શ્લોક ઉચ્ચાર સાથે પૂજા અર્ચના કરી પ્રિન્સિપાલની ઓફિસમાં વિદ્યાર્થીનીઓ દ્વારા લલાટે કુમકુમ તિલક કરી પદ ગ્રહણ કર્યું હતું. બાદમાં સર્વ પ્રોફેસર ગણ અને વહીવટી સ્ટાફ દ્વારા સન્માન અને શુભકામના આપવામાં આવી હતી.
રક્ષિતારો દિવે પ્રિયાણાં ત્વા પ્રિયપતિગો હવામહે નિધીનાં ત્વા નિધિપતિ ગો નિધીનાં ત્વા નિધિપતિ ગો
આ બાજુ.
ગો હવામહે વસો મમ આહમજાની ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમ. હરિ ઓમ. આનો તિલક કરે છે બાપુને કે આનો ભદ્રાઃ ક્રતવો જંતો વિશ્વતો લબ્ધાસો પરિતા સૌનવિદાઃ દેવાનો જથા સદમિદ વૃદે અસંત પ્રાયુવો રક્ષિતારો દિવે દિવે. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાः સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાः સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ ન બૃહસ્પતિ દધાતુ.